ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિને આણંદ રેલવે પોલીસ દ્વારા વૃક્ષ વાવો પર્યાવરણ બચાવો અભિયાન હાથ ધરવામાં આવ્યું. આજે વિશ્વ પર્યાવરણ દિને આણંદ રેલવે પોલીસ દ્વારા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં વૃક્ષ વાવો પર્યાવરણ બચાવો અભિયાન રેલવે હદમાં વૃક્ષ વાવણી સાથે હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આણંદ રેલવે પોલીસ દ્વારા રેલવે પોલીસ અધિક્ષક સરોજ કુમારીની ઉપસ્થિતિમાં રેલવે કોલોનીના પટાંગણમાં વૃક્ષ વાવો પર્યાવરણ બચાવને સાર્થક કરવા વૃક્ષારોપણના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેલવે પોલીસ અધિક્ષક સરોજ કુમારીએ જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં પર્યાવરણની જાળવણી કરવી આપણા સૌની ફરજ છે અને વધુમાં વધુ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવા જણાવ્યું હતું.
જી મેડમ, આજ પોલીસ લાઇનમાં વૃક્ષારોપણ
યસ, આજ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે અને આને નિમિત્તે આજ અ, આણંદ જીઆરપી રેલવે પોલીસ સ્ટેશનની પોલીસ લાઇનમાં આજ વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં અમારે સાથે સાથે મારા અધિકારીઓ પણ ભાગ લીધેલ છે. અને આજ રોજ અમે અહીંયા ઇન્સ્પેક્શનમાં, અમારું વાર્ષિક ઇન્સ્પેક્શન પણ હતું, તો પરેડ અને એ બધું પણ કરવામાં આવેલ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।